રામ રામ ડાયરાને, કેમ છો? મજામાં મજામાં જ છો, મજામાં જ રહેવાનું, કેમ કે આપણે આવી ગયા નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ. તો આપણે એને કબૂતર ખોલી નાખ્યા છે ભાઈ, હું તમને દેખાડું. જો કબૂતર ખોલી નાખ્યા ભાઈ એટલા. જો પાણીનું અંદર હતું એ ક્યાં બહાર લઈ લે, હસ્તી બોલું પાણી હે ને અંદર જવો. ઓહો, અહીંયા ઉપર હવે છત્રી તમને એક ફેર પાછી દેખાડી દઉં. જો આવી રીતે આમ જો નવી બનાવી નાખી હાવ. જો અહીંયા વારા વીટા છે, અહીંયા અહીંયા ખીલી ખોયડી છે અને અહીંયા હજી એક દોરી બાંધે, મોવડી ઊંચી લાગે છે. અને આપણા કબૂતર હજી થોડાક નથી નીકળ્યા. જો ચણા છે થોડાક નાખી જોઈ. હાલો ફટાફટ હાલો પાણીમાં રાખે. આવી ગયા કબૂતર. હવે તો આવશે તે ઉપર. જો હવે એક આવી ગયું છે ભાઈ, આવી ગયો સંજોડો. એટલે ત્યાં ખબર પડી કે દાણા હે નથી. એ કદના બતાય ખાઈ જઈશ તો. અહીંયા લઈ લઈ દાણા, હાથમાં ખવડાવી જરી. આ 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 આવડો આજે ગયો સંજોડો આવી ગયો. એ બાતોમાં નૂરે આવી ગયો. અહીં કાળી માટી છે. આ આ આ આ અહીંયા તો અહીંયા અહીંયા આવે છે. એ મૂક દે અહીંયા વચમાં. હાલો આવી ગઈ. એટલે તળા બળીઓ બોલાવે તો જા. એ વાતોમાં કાકા. હા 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 હવે થોડું આ હાથમાં આવવા માંડ્યો છે. બાકી આપણે છે ને હા, તે કરીને જોઈ ગયા. હે ગદ્દા જા મારું તોય નથી જતા. હાલો, નાખ દે ફટાફટ ચણા. આહ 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 આહ. અને થોડાક અહીંયા હે, થોડાક અહીંયા. ઓહો હો હો. આહ આહ આહ, જા બચી ખાવા માંડ્યું. જે કીડો બીતો જ નથી હવે. વાંસથી પાણી ભરે છે. ઓહ, ઘડીકમાં ખાઈ ગયા. આહ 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 આહ. આહ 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 આહ. નહીં, ચણા નાખી દીધા હવે. હવે આવી ગઈ માથે. T T T. આહ આહ આહ. જુઓ તમે, માલા કીડો આવી ગયો ભાઈ. નાખી દઈએ. આહ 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 આહ. આ બધા ચણા નાખી દીધા અને થોડાક ઘઉં નાખવા છે આમાં. બાકી તમારા ગામમાં કેવો વરસાદ છે એ કહી દેજો. અને આમ જો, આપણા ગામનું વ્યૂ ચેક કરો તમે. આમ જોઈ લે, બધી નખ નખ. વ્યૂ ચેક કરો તમે અમારા ગામનું, જોવો તમે. અને અવાજ થોડોક એવો આવતો હોય છે ભાઈ, કેમ કે આપણે થઈ શરદી ને એવું, થોડીક મજા નથી. પેલા છત્રી રાખવાનો પ્લાન અહીંયા હતો, પછી મેં રાખી, પછી અહીંયા બધાએ કીધું કે અહીંયા રાખી મસ્ત લાગશે, તો પછી એવી રીતે અહીંયા કરી નાખ્યું હોય. જો, અહીંયા વારાથી બાંધી દીધું છે મને. બાકી આવી છે, જુઓ તમે. આ એરિયા આપણા કબૂતર, જો ઘઉં નાખી દીધા છે. તમને અંદરની પ્રોગ્રેસ દેખાડું બધી. જુઓ તમને. ઓહ, અત્યારે અંદરમાં આમ તો જો કેવું ભર્યું છે, એ સાફ કરવું જોઈએ. બાકી બધા હવે અહીંયા આવતા જો.
ઉપર વયા ગયા થોડાક, થોડાક અહીંયા આવતા રહ્યા છે. બાકી જો આમાં કાંઈ નથી, આમાં એક ઈંડું છે, આમાં કાંઈ નથી, આમાં બે ઈંડા છે, આમાં નથી કાંઈ, આમાં હે અને આમાં બે, આમાં બે. બાકી તો કાંઈ રહેવાનું નથી ભાઈ. હાલો બહાર રહે જાય, એમ કે આ સાફ કરવું જોઈએ પેલા, એટલે આને કરી દી બંધ. આવી રહ્યા ને અહીંયા નથી જાય રે. એટલે આપણા કબૂતર કબૂતર થોડાક ઉડાડી નાખ્યા છે અને એક તો ગદનો વાં વયો જાય છે ને, જો એ એના બદલે જો બીજા કબૂતર અહીંયા જાય. બાકી આ રહ્યા જો બધા. અને આ થોડાક અહીંયા ઉડે છે અને એક અહીંયા છે અને થોડા ઘણા અહીંયા છે ભાઈ. જો એ બે કબૂતરમાં જો એ એક આવડો આ રહ્યો ને થોડો આ સફેદ છે, એને એને સનીડાને ટેવ પડી દીધી. બાકી જો આ એરિયા આપણા કબૂતર ઉડે છે. એક રહ્યો આમ વહી ગઈ કે જો, બાકી અહીંયા વહી ગયા બધા. જો એક આમ વહી ગઈ અને બીજા અહીંયા છે અને બે આમ બે ગયા છે અને લકીડો અહીંયા છે આપણો જો. અને સનીડો આ જો ઓલા બે રહ્યા સિરાજી, આ બચું ખાઈએ જ છે. જો હવે હવે ટલ્લી થઈ જાય હમણાં. હવે ઓ આ આ આ આ આ આ બેટી આ આ આ આ સનીડો આવી ગયો. આ બધા આવશે હમણાં. આ આ આ આ ઓ આ આ આ આ એ બધા કબૂતર મસ્તીમાં આવી ગયા ભાઈ. આ આ આ જો એક અહીંયા બેઠો, અહીંયા આવતો રહ્યો. હાલો હાલો હાલ. ઓલા ત્રણ ઉડે છે અને ગાવડું આવી ગયું છે અને એક તો જ અહીંયા જ છે. જો બાકી આવી ગયો આપણો નૂર ને જે અને આ શનિરો આપણો. જોવો તમે.
The next day.
ભાઈ આપણે આવવાનું થયું હતું કાલાવડ આઈટીઆઈ, તો હવે આઈટીઆઈ થી નીકળી ગયા છીએ ને હવે જઈએ ઘરે.
ઘરે.
હવે અજીત કંઈક કહે છે.
નાખું.
હા, એમ નહીં નાખું.
ના ના ભાઈ.
નાખું કે હવે તમે આઈનું વ્યૂ ચેક કરો. અમારે દીવ હે અને આમ જોવો તો મોટી થોડીક માંડવી આપણી.
આ ટાયર દેખાય.
ટિકિટ કેટલાની આવી? આઠસો ને સિત્તેર ની. જો ચેક કરો.
હાલો હવે ઘરે જઈને જ મળી.
ભાઈ આપણે એમ જો ગાંડો હતો હો, લખી નાખ્યું હે. તો ભાઈ બીજો દિવસ ઉગી ગયો હે, બપોર પછીનો સમય થઈ ગયો અને કબૂતર ખુલી ગયા ભાઈ બધાય. અને આપણે ઘરે નહીં ખાય, વાળ કપાઈ નહીં ખાય. જોવો તમે કેવા લાગે છે કમેન્ટમાં કરતી જો ને. તો હાલો કબૂતર દેખાડું તમને. આપણા કબૂતર થોડાક અહીંયા છે, થોડાક અહીંયા છે ને બાકી બધા ઉડે જો ઉડે. ને બાકી જો આપણું બચ્ચું છે અને આ કબૂતર અહીંયા અને થોડાક અહીંયા જો એક ઉતરે ઉપર છે અને બીજા બધા જો આવ્યા ગયા. એનું કંઈક કરવું જોઈએ. ત્રણ વહી ગયા છે. તો જો અહીંયા આપણા કબૂતર ઉડે છે ભાઈ ને અહીંયા આ બેઠા બધા જો. ને હે આ બધું વ્યૂ ચેક કરો તમે, મસ્ત મજાનું વ્યૂ ચેક કરો જો. અને અહીંયા હે થોડાક ઉડે ભાઈ. આ બચ્ચું બધું ઉડતું નથી. જો આને ઉડાડી, એ નથી ઉડી શકતી. હરાને પકડી, હા તો હાવ નહીં ઉડી શકે. હવે એવું બધું છે. બાકી આ બચ્ચું પકડી પકડાય તો એ વયો ગયો ઉપર. જો આ બચ્ચું છે સંગ લખ લકીડાનું. જો જો ચેક કરો તમે, એને ઉતારી દે હેઠું. અને આ મારી થોડી થોડી મને એવું લાગે છે કે ભાઈ સારું થઈ ગયું, કેમ કે હવે જો આમ હાલી શકે બધું કરે. બાકી ઉપર જો અહીંયા થોડાક અહીંયા અને આ ત્રણ ઉડે છે. એક લંગડી છે, એક ઓલી જંગી માદી છે અને એક કાળી માદી છે. થોડાક ઘણા વાગ્યા ગયા છે. અંદરનું તમને દેખાડો, અંદર તો આવું બધું છે અત્યારે. અને એક કબૂતર ભાઈ આપણું ભાગી ગયું છે. હવે આમ વયું ગયું એ સફેદ કલરનું હતું, કેનું ખબર? આનો નર જો ઉડિયાનો નર, હવે ક્યાં હોય કંઈ ખબર નથી. આમ વયું ગયું સીધે સીધું. હવે એ આવશે તો હું તમને કહીશ. બાકી એટલા છે જોવા છે, થોડા કાંઈ બેઠા બચ્ચું કંઈક કરે છે.
ભાઈ આપને થઈ ગઈ છે થોડીક શરદી, એટલે અવાજ એવો આવતો હોય છે, એટલે એવું તો સમજી લેજો, અવાજ એવો થઈ ગયો, શરદી બહુ થઈ ગઈ છે ભાઈ, એવું બધું છે ભાઈ. આપણું સેટઅપ કેવું લાગે તમે ચેક કરો. મસ્ત જો છત્રી લાગી ગઈ છે, આમ લોટ છે, આમ ચેક કરો તમે, આમ બધું ઊંધું ઊંધું લાગે છે, ચેક કરો. એવું બધું છે અત્યારે તો. આમ જો કબૂતરમાં બેઠા છે થોડાક અને થોડાક છત્રી ઉપર બેઠા છે. જો અહીંયા પગ આપણું સફેદ કબૂતર ભાઈ પાછું આવી ગયું છે, કેમ કે હમણાં ત્રણે જ ઉડતા હતા, આમ કે કોઈ ગયું હતું કાલનું, આજ આવી ગયું છે. જોવો તમે તો ભાઈ ગુડ ન્યૂઝ થઈ ગઈ છે ભાઈ. જો આપણું કબૂતર પાછું આવી ગયું. જો આ ઉડે નહીં, એવડું આ સફેદ કલરનું છે ને એ પાછું આવી ગયું છે ભાઈ. ત્યાં જઈને એવો સમય થઈ ગયો, કબૂતર પૂરવાનો સમય થઈ ગયો ભાઈ. અને એમ તો કલાક જેવું થઈ ગયું છે કબૂતરને, હવે આપણે પૂરી દેવા છે કબૂતરને. હાલો ફટાફટ પૂરી દે કબૂતરને. અને પછી અહીંયા હવે ને ખંજોરે આપણા હવે ખોલી નાખીએ આપણે. હાલો હા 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 હા. અને ખંજરી પહેરી કેવી મસ્ત લાગે. બાકી બધા એવા મીંડા છે ભાઈ. આ આ આ આ આ આ ઉતરતા નથી કેટલા. હેટ. આ આ આ આ આ આ હેટ હેટ. આ ઉતર જ નથી કરતો, જોઈ લે, ઉતરી ગયો ભાઈ. આ આ આ આ આ આ આને પાણી પીવા જાય દે, પી લે. નાખ દે. જો આને હેને હવે અંદર મૂક દે, મૂક દે તો આને, મૂક દે તો આને. એ જોઈ લે કે ઉડે. અંદર મૂક દે ફટાફટ. હા ઓલા ખાનામાં મૂકે ને. અંદરથી ભાઈ એવું કંઈક લાગે આપણું લોફ્ટ. અહીંયા બેઠું હોય અહીંયા. હવે જો આમાં છે બે ઈંડા, આનામાં ઈંડા નથી, આમાં એક અહીંયા છે, અહીંયા ઈંડા છે, આમાં ઈંડા છે, આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી. આને મૂકી દે પેટીમાં, અને મૂકી દીધું પેટીમાં. આને બે ઈંડા છે, આમાં કાંઈ નથી. અને આ જો બચ્ચું છે, આમાં કાંઈ નથી. અને આને ઈંડા, આને ઈંડા છે. તો હાલો ફટાફટ બહાર નીકળી જાય. હવે કબૂતર પૂરાઈ ગયા છે અને હવે જાજો સમય થઈ ગયો છે. તો આજનો વિડીયો અહીંયા લગીને તો રાખી, વળી બીજા વ્લોગમાં. તા લગીને રામે રામ ડાયરાને.